કચ્છ જિલ્લાના વડુમથક ભુજ શહેરમાં રખડતા ઢોરની સમસ્યામાં દિવસા દિવસ વધારો નોંધાઈ રહ્યો હતો અને તેના કારણે રાહદારીઓ તેમજ વાહન ચાલકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડતો હતો. આ માટે અનેક રહેવાસીઓ દ્વારા લેખિત તેમજ મૌખિક રજૂઆત નગરપાલિકામાં કરાઈ. આખરે નગરપાલિકા તંત્ર જાગ્યું છે અને તેમના દ્વારા ઢોર પકડવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. વર્તમાન સમયમાં જ્યારે એક તરફ ચોમાસાની સિઝન ચાલી રહી છે અને બીજી તરફ જ્યારે રસ્તા પર ઢોર રખડતા હોય છે, તેના કારણે ભુજવાસીઓને ભારે હાલાકી ભોગવવી પડતી હોય છે, ત્યારે હવે નગરપાલિકા તંત્ર દ્વારા આ ઢોર પકડવાની કામગીરી શરૂ કરવામાં આવી છે અને ભુજમાં રખડતા ઢોરની સંખ્યામાં ઘટાડો થાય તે હેતુસર આ કામગીરી હાથ ધરવામાં આવી છે. આવો આ અંગે વધુ સાંભળીએ ભુજ નગરપાલિકા પ્રમુખના શબ્દોમાં.
અ, અ, આજથી અ, ભુજ નગરપાલિકામાં અ, જે રખડતા ઢોરોની સમસ્યા હતી અ, એમની અમને ઘણી બધી રજૂઆતો આવતી હતી, અ, ફરિયાદો આવતી હતી. તો એની ફરિયાદોને ધ્યાનમાં રાખીને આજથી અમે એ રખડતા ઢોરો પકડવાની કામગીરી ચાલુ કરી દીધી છે, અ, જેથી લોકોને કોઈ પરેશાની ન થાય અને જે મોટી ઉંમરના હોય છે, નીકળે છે, તો એમને પણ એક ગાયો રખડતી હોય તેની પણ બીક લાગે છે પડી જવાની કે અકસ્માતની. તો એનાથી છુટકારો મેળવવા અમે આજથી અમે કામગીરી ચાલુ કરી છે. અને આપના માધ્યમથી કહેવા માંગુ છું કે જે પણ ઢોરોના માલિકો હોય એમને તકેદારી રાખવી અને પોતાના ઢોરોને પોતાના વાડામાં જ બાંધવા એવા અમે પ્રયત્ન કરીએ છીએ. અ, આજથી અમે ચાલુ કરી દીધું છે. અ, અત્યારે તો અમે પકડીને જે ફાયર સ્ટેશન પાછળની જે અમારી જગ્યા છે ત્યાં રાખશું અને ગાયો ભેગી થશે એટલે ઢોરવાડામાં રાખશું. અને એના ચારાની વાત છે તો ચારો પણ અમે જે સ્ક્રીનરમાં એના જે પૈસા થાય છે એ- એમાંથી અમે એનો ચારો નાખશું.